તમે જે અત્યારે 2 મહિનાથી વજન નથી ઘટી રહ્યું તો એને વેઇટ લોસ પ્લેટુ કહેવામાં આવે છે. તમે જે ડાયટ અને એક્સરસાઇઝ કરતા હોય એનો રેઝિસ્ટન્સ આવી જાય છે. આ દરેકે દરેક પેશન્ટમાં વેઇટ લોસ પ્લેટુ એટલે કે રેઝિસ્ટન્સ આવતો હોય છે. કોઈને 5 કિલોએ, કોઈને 10 કિલોએ, કોઈને 12 કિલોએ, આ બધાને જ આવે છે. તો આ વખતે તમારે ફ્રસ્ટ્રેટ થયા વગર તમારો પ્રોગ્રામ ચાલુ જ રાખવાનો છે. ભવિષ્યમાં ધીમે ધીમે તમારું વજન ઘટશે જ, પણ અત્યારે જે વેટ લોસ પ્લેટુ આવ્યું છે એને આપણે પહેલું રિમૂવ કરવું જોઈએ, તમારો રેઝિસ્ટન્સ દૂર કરવો જોઈએ. તો આના માટેનો હું તમને ડાયટમાં એક ખાલી નાનો ફેરફાર કરાવું છું. તો આપણે રૂટીન ડાયટની અંદર 3 ટાઈમ જમવાનું હોય છે, બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર. તો તમે પહેલા દિવસે 3 ટાઈમ ખોરાક લો, રૂટીન તમે જે લો છો એ બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર. બીજા દિવસે એવું કરો કે દિવસમાં કોઈ પણ 2 ટાઈમ રેગ્યુલર ખોરાક લો અને 1 ટાઈમ લિક્વિડ લો. ત્રીજા દિવસે આખા દિવસમાં 1 ટાઈમ રેગ્યુલર ખોરાક લો અને 2 ટાઈમ લિક્વિડ લો. ચોથા દિવસે પાછું 3 ટાઈમ જમો, પાંચમા દિવસે 2 ટાઈમ જમો, છઠ્ઠા દિવસે 1 ટાઈમ જમો, સાતમા દિવસે 3 ટાઈમ જમો. આમ રોજે રોજ ખોરાકમાં ફેરફાર કરો, એક દિવસ 3 ટાઈમ, 2 ટાઈમ, 1 ટાઈમ. આવું તમે 15 દિવસ સુધી કરો તો તમારો વેઇટ લોસ પ્લેટુ છે એ દૂર થઈ જશે, ડાયટનો રેઝિસ્ટન્સ દૂર થઈ જશે. એક્સરસાઇઝનો રેઝિસ્ટન્સ દૂર કરવા માટે જે તમે અત્યારે એક્સરસાઇઝ કરો છો એનો પ્રકાર બદલી નાખો. તમે વોકિંગ કરતા હોય તો થોડું રનિંગ ચાલુ કરી દો, રનિંગ કરતા હોય તો વોકિંગ ચાલુ કરી દો. અને તમે જે આ 15 દિવસ માટે એક્સરસાઇઝ કરો એમાં કોઈ દિવસ ઝડપથી કરો, કોઈક દિવસ ધીમે કરો, કોઈક દિવસ વધારે કરો, કોઈક દિવસ ઓછી કરો, વીકમાં એકાદ દિવસ સ્કીપ કરો. તો આ રીતે ફેરફાર કરશો તો તમારો એક્સરસાઇઝનો રેઝિસ્ટન્સ પણ દૂર થશે.